સમાચાર છોટાઉદેપુરથી સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરમાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભોલે રામ મંદિરની બહાર શ્રીરામની પ્રતિમા મૂકવામાં આવી છે. અયોધ્યામાં પણ પ્રાણ પ્રતિષ્ઠા નહીં થાય ત્યાં સુધી આ શ્રીરામની જે પ્રતિમા છે તે ચોકમાં જ રહેશે તેવું અહેવાલ મળી રહ્યા છે. શ્રીરામની મૂર્તિની રંગોળી પણ દોરવામાં આવી છે. આવતીકાલે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે, જેમાં એકસો પચાસથી વધુ સંતો જોડાશે તેવી માહિતી સામે આવી રહી છે. છોટાઉદેપુરમાં ભોલે રામ મંદિરની બહાર શ્રીરામની પ્રતિમા મૂકવામાં આવી છે. જ્યાં સુધી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નહીં થાય ત્યાં સુધી આ શ્રીરામની પ્રતિમા છે તે ચોકમાં રાખવામાં આવશે અને શ્રીરામની મૂર્તિની રંગોળી પણ દોરવામાં આવી છે અને આવતીકાલે આની શોભાયાત્રા યોજાશે, જેમાં એકસો પચાસથી વધુ સંતો જોડાશે. છોટાઉદેપુરમાં રામ પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠાને લઈને એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
બ્રહ્મલીન શ્રી શ્રી એકસો આઠ શ્રી માધવદાસજી મહારાજ કે બ્રહ્મલીન હોને કે તતોપરાંત વર્ષ પછી આપણે Chhota Udepur નગરમાં એમના નિમિત્તે ભંડારા રાખવામાં આવ્યું છે, જેમાં આજે ગોરેરામજી મંદિરમાં જ્યોતિશ્વરદાસજી મહારાજ કે તરફ સે રામાર્ચા, જે ભગવાન રામને પૂજા અર્ચન વિધિ છે, રામાર્ચા કરવામાં આવે છે. વચ્ચે ચોકમાં ભગવાન રામને પ્રતિમા રાખવામાં આવ્યો છે, જે કે આજે ભગવાન રામને અયોધ્યામાં જ્યાર સુધી પ્રતિષ્ઠા ન થાય ત્યાર સુધી આપણા ચોકમાં બિરાજમાન રહેશે. અને કાલે આપણા Chhota Udepur નગરમાં સંતોની સમાગમ જે કે મહંથાઈ વિધિ નિમિત્તે થઈ રહ્યા છે, જે આજે આપણે છોટાઉદેપુરમાં ઘણા વર્ષો પછી એટલા બધા સંતો, કરીબ સો દોઢસો સંતો આપણા Chhota Udepur નગરમાં શોભાયાત્રા નીકળશે, જેમના આપણે બહતી ગંગામાં હાથ ધોવાની તક મળે છે. કેમ કે જે સંતોને આપણે દર્શન કરવા ધામોમાં તીર્થોમાં જઈએ છીએ એ સંતો આપણા નગરમાં આવી રહ્યા છે, જેમના કારણે આપણા જીવન ધન્ય બનશે.